એટલે આ ગફુજી તમારે ઘઉં આવવાના હતા ને?
ઘઉં વાવવા નહીં, પણ થોડા લેટ વાવવા હી. થોડી ઠંડી ઓછી થાય ને પછી વાવવા હી. અત્યારે હાલ વાવવા નહીં.
એવું હતું એમ? અરે પણ અત્યારે કરી દેવાય તો હું પાણી ફટાફટ વાર દો ને તો ફટાફટ મોટા થઈ જાય.
વાત સાચી બલ્લુજી, પણ તમે એમાં શું ખબર, અત્યારે ઠંડી બહુ પડે એટલે.
અલે એ ઘઉંની બહુની વાત મેલો ભાઈ, અને મારી ગામમાં વાતો કોને ફેલાઈ?
કુકુને ફેલાય છે ભાઈ.
અલે એ ગબી મુઢારા તું જતો રહેજે, નહીં તો હમણાં એકી લાકડીએ લોબો કરી નાખે નહીં.
એટલે હમું બોલજે તું. હા,
અલે હમું બોલજે એટલે મારી ગામમાં વાત તો કોને કરી છે એમ કેજો.
લે જોજો.
ઓવા તો નહીં કરી તારી ગામમાં.
અલે આ તું જ રે જવાય હમણાં ખાય હમણાં અહીં
અને તું હની દવલી
દઉં એટલે હમણાં કો તો બે વેસું દે ને હમણાં મોઢામાં દોત ઊંધી પાડ દે.
ઓમ હેઠતું થા, આમ હેઠતું, આમ રસ્તો પકડો આમ.
ગામમાં વાતો વાતો ફેલાવાની નહીં ને તો બૈડા ફાટી જશે.
હા, અને ગોમારી વેતો ફેલાય. મીએ
અલ્યા પેલા ગગાજી રાતે પોણી વારવા જવું અહીંયા આગળ કે જઈને ઊંઘી જાય હે.
કોને કીધું એવું? કોને મને એમ કે ને
અભી હાલત ગામમાં વાતો કરીને આયા, વાપરીને આવ્યો હું.
બાબા, મીએ નહીં કીધું એ બધું.
અલ્યા તું ગબી મુઢેરા જતો રહેજે, નહીં તો હમણાં એકી લાકડીઓ લોબો કરી નાખે.
અલે એ એ એ એ
તું જજે અહીં નકર તું
અલ્યા બલ્લુબા આજે તમે મને મેકી દો.
લે ના ના એવું ના
ઓવા, હું સમજતી હશે તું તારા મનમાં.
અલ્યા ના ગબી મુઢેરા હમણાં.
ઓહો, આ તો ગફુજી છે, કોઈ જેવા તેવા નહીં તારા મનમાં. ઓહો, જતી રે આમ, જતી રે.
જવા દો, જવા દો.
ગોમવારી ના જોઈ તે હું સમજતી હશે તું. હા, હારા મોટા માથારાનો પાવર વધી ગયો હોવાનો મારે પાડવો પડશે એક વખતનો.
ઓ તારે આ શું પાડવાનો? હા,
આ નાનો દિયોર હે ને, હમણાં ગામમાં બહુ પેલો થઈ ગયો છે એમ.
તમે શું પાડતા હશે? તમને તો એકી ધક્કે પેલી બાર ખેતરમાં પાડી દીધા હતા.
હવે તમે રવા દો ને ભાઈ, પેલા શેતર હુહરા તમે દોડે તા પેલી ફેરે જ તમે ને.
ઓ તારે તમને પણ એકી ધક્કે પાડી દીધા પેલી બાજુ, તમે શું પાડવાના હતા?
હવે શેતરમાં કોઈને હંગાત કરવાય ન તારે એ દાડે તો.
આ તો એની જગ્યાએ મુકાય ને તો એને ભમાવા વગર ના રહું, બોલો.
તા
હવે તમે હું ભમાવતા હશો? હવે રવા દો ને ભાઈ.
તાણ
અમે તો એના ના.
મને કે
એટલે આ ચોય શિયાળા જેવું લાગતું જ નહીં, ચોય ઠંડી પડતી જ નહીં, મને લાગતી જ નહીં. લ્યો ઠંડી, હા બધા ઠંડી લાગી જાય. હા અરે આ જવા દે કે મારે ઠંડી આ જો ઉઘાડા બહેડે પડું છું, આ ઠંડી લાગે. એટલે યાર રઘુબા જો ફરી ના એ અવાજ અવાજ નીચો, હા અવાજ નીચો.
અલ્યા એ તને દેખાતું નહીં લે, પી પી ને હેડ્યો આવો હું અહીંયા કા ખબર નહીં પડતી. અવાજ નીચો નહીં, હમણાં ભમાઈ નાખી દે પેલા ખેતરમાં.
એ ભમાઈ બમાઈ નહીં, હા કિંગ છે.
હમણાં પેલા ગબી મોઢા ભમાઈ જ આવ્યો હું.
એ ગબ્બે ચિયા હે પેલા
એ પેલા આપણા ગામમાં ત્રણ જણા કોઈ ગણતા નહીં ને રાય, એટલે ગામમાં નહીં કોઈ ગણતું એ તઈને તઈને નોટો બેસી અહીંયા આગળ.
કયા કયા પણ ઓ ઓલી
તું જા નહીં તો હમણાં હું તને ભમાઈ નાખે.
હું જઉં હું જઉં પડો અહીં મારે જો લપનો કરવાની.
જા ઉપર હમણાં એકી દંડે મારું ચંપલ તૂટી ગયું પેલા ભમાઈ હમણાં.
હા આ આપણે કાભાજી છે ખબર હે, કાભા કાઢી નાખીએ. હા મારે જોડે તો બહુ બોલવાનું જ નહીં, હું તો કાભા હું કાભા ઊંડું ડૂચા કાઢી નાખું એવો હું કાપલો છું. હા એ
કયો આવ્યો લે?
કપૂજી શું કરો અહીંયા?
હા
તાપીએ હી.
એ વાહ, શું બાબા છે અહીંયા? હા, પેલો કોણ?
આ પેલો નહીં, પેલો
પેલો રખલો.
આ પેલો અડિયો. ઓવો.
હા, રખલો.
હા, તો એ તો મને એમ કહેતો કે પેલા ખરી નોટો બેઠી તઈ.
અરે ખરી નોટો નહીં.
તો એ ગફુ, તું શું પથારી ફેરતો હશે? આ જો કાભાનું કોઈ નામ લે તો આખા ગામને પથારી ફેરવી નાખું.
અલ્યા ભાઈ તું ભાઈ પીધામાં જ કાઢ્યું છે તે આખી જિંદગી.
લે આ શું પીધા કાઢી, પીવાનું તો ચોવીસ કલાક.
લે દારૂડિયા, તે આખા ગામમાં કોઈની પથારી ફેરવી નહીં ને હવે હું ફેરવવાનો હું?
અલે આ બોલ લગાવી શરત આખા ગામની નહીં પણ પેલા રઘુની પથારી ફેરવીને આવ્યો, તને ખબર છે?
તાના હું અલ્યા એ રઘુ, એ રઘુ નો તો હું ચારનો ડાજમાં ઘાલી રહ્યો હું નાના દિયોર ના.
લગાવી લગાવી શરત બોલો.
ઓવો.
હા, હજાર હજાર ની લગાવો.
આવો ગફુજી, એક વાત કહું તમને,
હા, લગાવી હોય તો બોલો, હજાર હજાર ની રોકડા.
હા હા આવો.
એટલે એવું ના હોય.
આપણે શરત લગાવી દો. આ દારૂડિયો
શું લેવા?
ના હોય.
ઓ એટલે લગાવી દો શરત. આપણે જીતવાનું જીતવાનું તો આપણે છે, સાચું કહું.
પાક્કું ચીચ્યું ખરા ને? સાચું કે?
હા, આ કાપાના કોઈ હાથ લગાવે ને પથારી ફેરવી નાખે એવો કાપો.
હારું હેડો, લાગી તા ને શરત.
લાગી શરત? લાગી શરત લગાવો હજાર હજાર ને રોકડા લઈશ હાલ ને હાલ.
અરે લાગી લાગી. અરે હજાર હજાર ની. અરે રોકડા રોકડા હાલવાના.
હા, જો કાપો પથારી ફેરવીને આવો. જો તમે
હા હા.
અરે તમારી પથારી ફેરવી નાખશે કોક.
જુઓ. હા, અલ્યા પથારી તો કાપાની કોઈ ના ફેરવે.
એટલે આ બલુભા હું પથારી ફેરવતા હે, આમ તો જો આમના નખરા.
આ તો કશું નહીં, આ તો
તો કાપા કાપા હજાર રૂપિયા તો પાકા જ છીએ.
ગફુજી, આ પેલો દારૂડે પેલા ભમાવા તો જ્યો હ, પણ આપડે પાકું કરવા તો જવું પડશે હવે.
હમ
એ વાત સાચી બલુજી તમારી યાર,
તો શું કરશું, જવું ને?
તો આપણે જઈશું, આપણે વાઠે વાઠે જોશું આપણે.
જવું તો પડશે જ તે ને. તાન ઇનામ છે, હજાર રૂપિયાનું ઇનામ રાખ્યું છે આપણે.
હા, આપણે હંતાઈ હંતાઈ તો જોઈએ. હા, આપણે શરત તો રાખી દીધી, પણ હવે એનો કોઈ ભરોસો નહીં, એટલે આપણે ચેક કરવા તો જઈએ જ તે.
ચમ શરત નહીં રાખી આપણે? એ તો ખરા આપણે ઈકન જઈને કે પથારી ઈની ફેવરે હ કે પેલો રઘોડો કુની ફેવરે આપણે જોઈએ.
હા, એ તો આપણે ચેક કરવા તો જવું જ પડશે. હેણો જઈએ, હેણો
હા હા જઈએ, હેડો હેડો હેડો
હા, હેડો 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 હેડો.
હેણો કીડા હે
હેડ હેડ. આ તો જોવું જ છે મારે.
હા, જોઈ લઈએ આપણે.
એ કાભલો વાયકન ચેવું બોલીને ગયો, હું પથારી ફેવરી નાખું કે.
એના તો ને ભમાયા વગર ના રે. હા, એ તો આપણે જોઈએ ને, એ ચેવો પેલા રખોડાની પથારી ફેવરા.
એ મારો હારો માથારો ગોઠેવો લાગે હી.
તા એ મોટા માથારો મારો હારો થયો, આખા ગામમાં કોઈ ગોઠતો નહીં.
અને એને શું ગોતવાનો એ રહ્યો.
તાન એ મને ધક્કો મેલ્યો તો પેલા પારિયામાં નાખી દીધો નાનો દિયો રે.
તાણ
કાપો હે ને શરત હારે ગાની છે. કાલે હજાર રૂપિયાનો આખો હોલ લાઈન પીયો, ખબર છે? આ કાબો છે, કાલે દેશી નહીં હોલ હોલ.
અમારો કાભલો ગોર ફરતે ખાટલા ના ફર હ. આ પથારી ફેરવશે કે નહીં ફેરવલા આ કાભલો?
હા હા ને મારો દિયો ડાયરેક્ટ પેલાનો ઘોઘરો જ દબાઈ જશે, મને એવું લાગે,
સારું શરત હારેલા છીએ આપણે હો ને, એવું લાગે છે.
એવું જ લાગે મને હો.
મારો હારો ખાટલો ચમનો ઊંચો થયો લે. અલ્યા દારૂ તું ઓય શું કરે? મારા ખાટલાની આખું ગોર ફેરવી નાખો.
મારે જે કરવાનું કરી લીધું,
લે પણ આ ઊંઘવાય નહીં દેતો ને ઊંઘતોય નહીં મારો હારો અડધી રાતે.
પથારી ફેવરી નાખો.
અલ્યા કુની પથારી પણ
કાબો પથારી હું ફેવરીને જ રાખું.
મારો હારો આ દારૂ જો ને કોઈ નહીં ઊંઘવા દેતો.
લે આ ગફુજી, આ દારૂ લે તો મારા હારે ભારે કરી.
જબરી કરી, હું એમ તો કહું હારું.
હા, તો આપણે શું કરશું હવે?
ને કરીએ તો આપણે હેડો.
હો
તો એક કામ કરીએ, આપણે આપણા ભઠ્ઠે જઈને બેસીએ.
હા હેડો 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 હેડો.
હા હા, ફટાફટ.
હારું જબરી કરી.
અને તો મારા હારે પથારી ફેરવી.
હા, શરત તો જીતી ગઈ. હજાર રૂપિયા તો પાકા જ છે કાપાના. લાવો હજાર.
લે હના હાજર લેવાના હી લે તારા.
હા, કીધું નતું શરત નથી લગાઈ, પેલાની પથારી ફેરવવાની, ફેવરીને આવ્યો.
તે તો તમે ચેવી પથારી પીવરી, અમે જોઈ રહ્યા હતા તમને.
હા,
હા, કઈ રીતે?
અમે પેન ઓળીને પાછળ જ હતા અમે.
પણ તમે એવું કીધું તું મને કે પથારી ફેવરવાની, તો હું ફેવરીને આવ્યો. હજાર રૂપિયા તો હું લઈશ. હા,
પણ તું સના હજાર રૂપિયા લઉં, પથારી ફેવરવાની હતી.
હા,
એ હું ગીર્યો તો ના, હું એ પથારી ફેવરીને આવ્યો. તમે પથારીની વાત કરી હતી, શરત લગાવી હતી તમે,
તે અમે એવું થોડી કીધું તું કે ઊંઘી રહેવાની પથારી ફેરવવાની. તમે તો એમ કહેતા કે હું એની પથારી ફેરવી નાખે.
તો હું પથારી તો ફેરવીને આવ્યો ને. પણ
તે અમે એવી પથારી થોડી કીધી હતી.
અમારે એવી પથારી નથી ફેરવવાની ભાઈ.
તો કેવી કીધી હતી?
અમે તો અમે તો પેલી કીધી હતી, પેલી તમે લાકડી લઈને આવ્યા હતા ને, કે એની પથારી ફેરવી નાખો.
ઓહો લાકડી લઈને આયા તા, લાકડીએ લાકડીએ તમે તો પથારીની તો વાત થઈ તા આપડે તાન.
શું પથારીની કીધી હતી? હાથ પગ ભાગવાનું થોડા કીધા હતા તમે. હા,
તો તમે તાર પથારીની તો વાત કરી હતી તાન.
તો હું પથારી ફેરવીને આવ્યો. હું તો શરતના પૈસા લઈશ.
કશું રૂપિયા મળવા નહીં નકર.
નક્કા ના, આ કાભો છે, કાભા કાઢીને
અલ્યા દારૂડિયા
હા
શરતના શરત લગાવી હતી ને, શરતના હું પૈસા લઈશ કીધું ના.
શરત તો
આ ગફુજી, આપણો સરસ જીતી
હા
હમ શરત તો હું જીત્યો છું, પૈસા હું લઈશ.
ગયા, પૈસા પૈસા આલતા નહીં અને હું હવે જઉં.
અલ્યા
આપણે જીત્યા.
શરત લીધી
પૈસા તું, અલ્યા દારૂડિયા તું શીના પૈસા માગું હું એમ કહું?
એટલે પથારી
શરત તો અમે
હા, પણ
ફેરવવાના.
અલ્યા પથારી તો તે ખાટલો ફેવર્યો છી.
સારા તો અમે જીત્યા.
પણ તમે પથારી ફેરવવાની કીધી હતી ને, પથારી ફેરવવાની કીધી હતી એટલે હું પથારી ફેરવીને આવ્યો છું. મારે બીજું કોઈ મારા શરતના પૈસા આપી દો. કાલ હોલ મંગાવાનો છે, ખબર છે તને?
હા
અલ્યા
હા,
હા, આવો આવો.
હોલ, અલ્યા સોની મોની દારૂડિયા તું.
લે ગફુજી, મારા ફોન આવ્યો, હું ઘેર જઉં.
હા વાંધો નહીં વાંધો નહીં, આ
તું તું જા,
હા હા
દારૂડિયા તો તમે જવા દો,
હું પૈસા તો લઈશ
હા હા, તમે સંભાળી
તમે જો.
આના જોડે.
લેજો આને.
હા, પૈસા હું લઈશ.
હા પૈસા કશું મળવાનું નહીં રૂપિયો, તે તને કીધું ને શરત હું જીત્યો છું હું.
શેનો ના મળે? શરત હું એ પથારી ફેરવવાનું કીધું તું ને, હું પથારી પથારી ફેરવું, હું પથારી ફેર શરત તું નહીં જીતો ગફા.
હા હું તને કીધું ને શરત હું જીત્યો છું. ઓવ અલ્યા દારૂડિયા તું જપજે હો.
ગફા આમ જો કાભો છે, કાભા પથારી ફેવરી નાખી બધાની, તો તારી ફેવરી નાખી, ખબર છે?
ઓવ અલ્યા ખાટલો ફેવરીને આવ્યો છી તું, બંધા હેડ હવે.
તું પૈસા હજાર રૂપિયા લાય, હજાર રૂપિયા લાય, તને ખબર છે આ કાભો છે.
તારા મનમાં તું મને સમજાવું.
હજાર રૂપિયા
અલ્યા કશું નહીં, તું હજાર લાય હેડ જે.
તું હજાર લાવે છે? હમ હજાર લાવે છે તું?
અલ્યા તું હમણાં વાના લે હમણાં ખાનારો થયો છે, હમણાં લબોચવાની હમણાં.
તું હજાર એ ગફુ ચવા જાય છે.
અલ્યા તું બોલ્યા વગર હેડ્યો આઈ જી તું.
હું પૈસા લીધા વગર નહીં છોડું.
અલ્યા હું કહું તને, તું ચૂપચાપ હેડ્યો આય મારી પહાડ પહાડ.
હું હે ને ઘરે ઘરે લગીને આય, તું મને હજાર રૂપિયા આલી દેજે.
અને આ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ હાફ નો નોર્યો કઈ બાજુ હેડે લે?
હા
અને ગફુરજી, તમે આ મગજ વગરની આઈટમ ને લઈને ચો અડધી રાતે ફરો?
અલા સાંભળો, તમે એની પથારીને હું બધાની પથારી ફેરવનારો, પણ આમને મને એક શરત લગાવી કે પેલાની પથારી ફેરવવાની હે તો હું તને હજાર રૂપિયા આલીશ.
હા, કેવી શરત રખાઈ હતી? હા,
તો
આ હારું પથારી ફેરવવાનું તો કીધું તું, પણ ચમની પથારી ફેરવીને આવ્યો હારો. હવે હાલવા તો પડશે પૈસા. હવે
તમે શું કીધું તું ઈયોન?
વાંધો નહીં, હેડો ને હાલ દઈએ હી હજાર રૂપિયા.
હા તો હાલ દ્યો અને પૈસા હાલ દ્યો, નકર આ હવાર હવારમાં આખા ગામમાં તમારી પથારી ફેરવડાવશે, તમને ખબર નહીં પડતી?
વાતે સાચી તમારે કેવી, વાતે
કાપો
આપી દો
સાચી.
છું તને આમને
પૈસા.
હા લે લે,
ખબર છે, જો કાપો છું ગામમાં પથારી ફેરવવા.
હારું લે ભૈયા, પૈસા પકડ તારા, ગણી લે, ગણી લે, હરખા ગણી લેજે.
અને વાપરો, તમને કહું છું,
ઓહો
બરોબર હે ને? તમારા પૈસા મળી જાય તમને.
બરાબર છે, આપડા તો મને શરત કાપો હારા નહીં.
અને જો આટલે તમને એક વાત કહું કે ગમે તેના જોડે શરત રખાવો તો પેલા વિચાર કરજો, ચમ કે બધા મારા જેવા નહીં હોય, તમારા જેવા નહીં હોય. આ તો ગાભાજી ભલ ભલાની પથારી ફેરવા, ખબર પડી?
ચાલો
લ્યો
ઓહો ઓહો.
તા હું જઉં.
હેડો તને હવે ઘરે.
હા મારું દેશી એન્જોય. હા.